આપણે સફળતા મેળવવી છે, પ્રગતિના પંથે આગળ વધવું છે. ચેતના નરી અંદર પડેલી છે અને આપણે શું કરીએ છીએ? શું કરીએ છીએ? બહાર શોધીએ છીએ. આપણી પાસે શારીરિક, માનસિક, બૌદ્ધિક, કલ્પના શક્તિ અને અધ્યાત્મ શક્તિ, આ બધી શક્તિઓ પૂર માત્રામાં છે આપણી અંદર. પણ હવે આપણે કઈ શક્તિને કામે લગાડીએ છીએ એના ઉપર આપણા જીવનની પ્રગતિ નિર્ભર કરે છે. સૌથી પહેલું બહુ જ મહત્ત્વનું સમજવા જેવું જે સત્ય છે તે એ છે કે આપણે છીએ કોણ, આપણે કરવું શું છે, જીવનમાં આપણે જોઈએ છે શું, અને ક્યારે આપણે સમજી શકીશું કે આપણું જીવન એ પ્રગતિના પંથે છે. સફળતાનું સરનામું ક્યાં છે? મસ્તિષ્કની વચમાં નિવાસ કરતી આપણી આત્મા. હું અહીંયા છું, જે કંઈ કરવાનું છે તે મારે કરવાનું છે અને મારા માટે કરવાનું છે. આત્માએ કરવાનું છે ને આત્માની ઉન્નતિ માટે કરવાનું છે. આપણે પ્રથમ એ આત્માને જાણવો પડશે. કહેવાય છે, જ્યાં લગી આત્મા તત્વ ચિંત્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. હું શરીર છું, હું એક યુવાન છું, હું કોઈનો ભાઈ છું, કોઈનો મિત્ર છું, આ બધું જ ક્ષણિક છે. પણ આ શરીરને ચલાવનાર હું આત્મા છું એ સત્ય છે. આત્માનો નાનકડો પરિચય જણાવું. આપણે કોઈને મળીએ તો એમનો પરિચય પૂછીએ ને, તમારું નામ શું છે, ક્યાં રહો છો, શું કરો છો? આત્માનું નામ આત્મા જ છે. આત્માનું રૂપ અતિ સૂક્ષ્મ જ્યોતિર્મય પ્રકાશ છે.
આત્માની અંદર ત્રણ મુખ્ય શક્તિઓ છે. જેમ આપણું આ શરીર છે, શરીરમાં હાથ, પગ, આંખ, નાક, કાન બધું છે, એને આપણે શરીર કહીએ છીએ. પણ જો શરીરમાંથી હાથ કપાઈ ગયા હોય તો કહીએ કે આ લૂલો છે, પગ ના હોય તો કહીએ આ લંગડો છે, એ પૂર્ણ માનવ નથી દેખાતો. એવી રીતે આત્માની અંદર મન, બુદ્ધિ અને સંસ્કાર છે. મન એટલે સંકલ્પ શક્તિ, બુદ્ધિ એટલે નિર્ણય શક્તિ અને સંસ્કાર. આપણે શરીર દ્વારા જે કામ કરીએ છીએ વારંવાર અને જે હેબિટ બને છે, આપણી આદત બને છે, એને સંસ્કાર કહેવાય છે. તો આત્મા જે આપણે છીએ, તમે સાંભળો છો, જુઓ છો, બોલો છો, કેમ? કારણ કે અહીંયા આત્મા છે. આત્મા નીકળી જાય શરીરમાં તો સેકન્ડમાં બધું સમાપ્ત. એ આત્માના મૂળભૂત ગુણ કયા છે? એક સેકન્ડમાં તમને ચાવી મળી જાય. તમે જો માનવમાંથી દેવ બનવા માંગો તો એ ચાવી કઈ છે? હું શરીર નથી, આ શરીરનો માલિક હું આત્મા છું, હું આત્મા જ્યોતિબિંદુ છું અને આ આત્મા એ પરમાત્માની સંતાન છે. તો એમ કહેવાય ને કે જેવા પિતા તેવા પુત્ર, જેવા બાપ તેવા બેટા. હવે આ સાત ગુણો તમે યાદ રાખજો અને એ સાત ગુણ આપણા સ્વાભાવિક ગુણ છે. જાગૃતિબેન જ્યારે અનુભૂતિ કરાવી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું ને કે શાંતિ મારો સ્વભાવ છે, મારો પોતાનો નેચરલ ગુણ છે. તો જે આપણી જ વસ્તુ છે એના પર તો આપણો અધિકાર હોય ને. કઈ સાત વસ્તુઓ આપણી છે? પરમાત્મા માટે આપણે કહીએ છીએ જ્ઞાનના સાગર છે.
પરમાત્માના બાળક છીએ માટે આપણે જ્ઞાન સ્વરૂપ છીએ. પરમાત્મા આનંદના સાગર છે, આપણે આનંદ સ્વરૂપ છીએ. પરમાત્મા પ્રેમના સાગર છે, આપણે પ્રેમ સ્વરૂપ છીએ. પરમાત્મા સુખના સાગર છે, આપણે સુખ સ્વરૂપ છીએ. પરમાત્મા શાંતિના સાગર છે, આપણે શાંત સ્વરૂપ છીએ. પરમાત્મા સર્વશક્તિવાન છે અને આપણે સર્વશક્તિ સ્વરૂપ છીએ. તો કયા સાત ગુણ થયા? જ્ઞાન, પ્રેમ, આનંદ, સુખ, શાંતિ, પવિત્રતા અને શક્તિ. આ સાત ગુણ કોના છે? કોના છે? મારા છે. હું કોણ છું? આત્મા છું. હું આત્મા કોની સંતાન છું? પરમાત્માની સંતાન છું. હવે અહીંયા તો આપણે એક નાટક કરવા આવ્યા છીએ. આ વિશાળ વિશ્વ નાટક છે અને એમાં આપણે બધા કલાકારો છીએ. જેટલો જેટલો રોલ મળે છે એટલો ભજવીને આપણે પાછા ચાલતા થઈએ છીએ, પાછું બીજી જગ્યાએ રોલ ભજવવા જઈએ છીએ આટલા વિશાળ વિશ્વની અંદર. પરંતુ આપણું પોતાનું ઘર કયું, અસલી ઘર કયું? જ્યારે આપણને શાંતિ જોઈએ અથવા ઈશ્વરની યાદ આવે ત્યારે આપણી બુદ્ધિ ક્યાં જતી રહે છે? ક્યાં જતી રહે છે? આપણી બુદ્ધિ ક્યાં જાય છે? ઉપર જાય છે. હે પરમાત્મા, હે પ્રભુ, હે ઈશ્વર. કારણ કે આપણે બધા ઉપરથી આવ્યા છીએ અને પાછું ક્યાં જવાનું છે? ઉપર જવાનું છે. માટે કહે છે ને, એકલા આવ્યા ને એકલા જવાનું. શરીર લઈને નથી આવ્યા આપણે. આપણે શરીરમાં માતાના ગર્ભમાં પ્રવેશ કર્યું છે. તો આપણે ચૈતન્ય આત્મા છીએ અને આ તમામ સદગુણ આપણા પોતાના છે અને પરમાત્માની સંતાન છીએ. જો આપણે આપણો આટલો પરિચય યાદ રાખીએ તો સૌથી પહેલું આપણી અંદર આત્મવિશ્વાસ જન્મે કે હું આત્મા છું અને હું આત્મા ગુણોથી સંપન્ન છું, શક્તિઓથી સંપન્ન છું અને માટે હું જે ચાહું તે કરી શકું એમ છું.
મન હોય તો માળવે જવાય. આ will will find a way. તો સૌથી પહેલાં આપણી અંદર આત્મવિશ્વાસ પેદા થશે કે ના, હું બધું કરી શકું છું. આજે કોઈ પણ કાર્ય કરવા માટે તમારા દિલની અંદર સંકલ્પ ઉઠે અને તમારી અંદર એક આત્મવિશ્વાસ જન્મે કે ના, મારે આ કરવું છે, તો જેવો તમારી અંદર આત્મવિશ્વાસ આવશે એવું તમારી અંદર બીજું બળ કયું આવશે? હિંમત. ના, મારે કરવું જ છે. તમારી અંદર હિંમત આવે એટલે પછી એની પાછળ પાછળ શું આવે? ઉમંગ આવે. કઈ રીતે કરીશું, કોના સહયોગથી કરીશું? ઉમંગની પાછળ કોણ આવે? ઉત્સાહ. તો આત્મવિશ્વાસ, હિંમત, ઉમંગ, ઉત્સાહ, દ્રઢતા. જે કરવું છે એને દ્રઢતાપૂર્વક કરવાનો સંકલ્પ, અને દ્રઢતાપૂર્વક જે કરવું છે એને ફોકસ કરીને એકાગ્રતા કેળવવી. આ છે સફળતાના સ્ટેપ્સ. પણ એની શરૂઆત કયાંથી થાય છે? મસ્તિષ્કમાંથી. હું આત્મા છું એટલે આપણી અંદર જ આ બધું પડેલું છે. અંતરાત્માની અંદર જબરજસ્ત તાકાત છે. અને જો તમે એકવાર પોતાને સમજી લો કે હું એક ચૈતન્ય આત્મા છું, સચ્ચિદાનંદ સ્વરૂપ છું, પરમાત્માની સંતાન છું, અને એ યાદ કરવા માટે શું કરવાનું? સ્કૂલમાં આપણે પહેલી વાર ભણવા ગયા ત્યારે આપણને એકડો બગડો તગડો ઘૂંટાવ્યો હતો, એમ આપણે અહીંયા આને અભ્યાસ કરવો પડશે, કારણ કે આપણે શરીરના ભાનમાં આવવા માટે ટેવાયેલા છીએ. આપણને ઘડી ઘડી આપણા શરીરનું નામ, તમે સૂઈ ગયા હોય અને ઊંઘમાંય તો એ તમને તમારા નામની બૂમ પાડે તો જાગી જાઓ કે નહીં? પણ કોઈ બીજાના નામની પાડે તો આપણને કંઈ અસર ના થાય. તો નામનું મહત્ત્વ છે. એટલે હવે આપણે પોતાના આત્માના નામને ફોકસ કરી અને પોતાના વ્યક્તિત્વને ઉજાગર કરવાનું છે. અને તો ગેરંટીથી તમારી શારીરિક, માનસિક, બૌદ્ધિક, આધ્યાત્મિક બધી જ શક્તિઓ વિકાસ પામશે. કેમ? આ મનની જે સંકલ્પ શક્તિ છે એ સંકલ્પ શક્તિ દ્વારા આપણે જે કરીએ તે, જે કરવું હોય તે થઈ શકે એમ છે. હવે જ્યારે મનના દ્રઢ સંકલ્પથી તમારી અંદર આત્મવિશ્વાસ, ઉમંગ, ઉત્સાહ, હિંમત, દ્રઢતા, એકાગ્રતા, આ બધા ગુણોની સાથે તમે તમારા જીવનમાં કાર્યરત હો તો તમને ખુશીની અનુભૂતિ થાય અને એ ખુશી આપણા શરીરની અંદર એક ચેતનાનો અનુભવ કરાવે. આ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની અંદર પ્રથમ 7 દિવસનો કોર્સ હોય છે. એ 7 દિવસના બેઝિક કોર્સને સમજ્યા પછી તમને તમારો માર્ગ બિલકુલ સ્પષ્ટ દેખાઈ આવશે.